નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જેમ જેમ લોકસભાની ચૂંટણીઓ નજીક આવતી જાય છે તેમ તેમ ભરૂચ લોકસભા બેઠક માટે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે વાકયુદ્ધ પણ ચરમસીમાએ જઈ પહોંચ્યું છે. રાજનીતિની ગરમીઓ વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવા અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા એકબીજાને યથાયોગ્ય જવાબ આપી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યસભાના સાંસદ અને ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રભારી ડોક્ટર સંદીપ પાઠકની ઉપસ્થિતિમાં સમર્થનમાં જનસભા યોજાઈ હતી, જેમાં ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ઉમેદવાર તરીકે જાહેર થયેલ ચૈતર વસાવાએ ભાજપ ઉપર આકરા શરસંધાન કરતા જણાવ્યું હતું કે હવે જ્યારે તેઓ જેલ મુક્ત થઈ ગયા છે ત્યારે આગામી દિવસોમાં જે લોકોએ એમની ઉપર અન્યાય કર્યો છે તેમને શોધી શોધીને એમના મોર બોલાવવામાં આવશે. આ ગર્ભિત ચીમકીને પરિણામે રાજકારણમાં ગરમાટો વ્યાપી ગયો છે. એટલું જ નહીં, પરંતુ લોકસભાની ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને જાળવી રાખવાનો તંત્ર માટે પણ મોટો પડકાર બની રહેશે. પહેલા સાંભળો ચૈતર વસાવાએ જાહેર મંચ ઉપરથી શું કીધું હતું.
લોકસભા જ્યારથી આપણું નામ જ્યારે જાહેર થયેલું છે, આ લોકો બધા ચોકડોળે ચડેલા છે કે કોને મૂકીએ, કોને મૂકીએ, ઉમેદવારમાં કોને લાવીએ. એ લોકોને ખબર છે આ વખતે એમનો ગરબો ઘરે જતો રહેવાનો છે ભરૂચ લોકસભામાંથી. વારે ઘડે અમારા સાથીઓને, અમારા પરિવારને પોલીસ અને જંગલ ખાતાને આગળ કરીને હેરાન પરેશાન કરવામાં આવી રહેલા છે. એ ભાજપના નેતા હોય કે પોલીસના અધિકારી હોય કે કોઈ પણ હશે, એ લોકોને બી કહીએ છીએ, અપના ટાઈમ આએગા, અપના ટાઈમ આએગા. જે દિવસે અમારો સમય હશે તે દિવસે તમારા પણ અમે મોર બોલાવી દઈશું.
છેલ્લા કેટલાય દિવસથી ભાજપના સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે ઉગ્ર નિવેદનોની આપલે કરાઈ રહી છે, ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ વળતો જવાબ આપતા જણાવ્યું હતું કે ચૈતર વસાવા એમની પાર્ટી અને કોંગ્રેસને ભાજપનું નેટવર્ક કેવું છે એનો અંદાજ સુદ્ધા નથી. એમણે એમ પણ જણાવ્યું હતું કે ભાજપ ઈંટનો જવાબ પથ્થરથી આપશે અને એની સંપૂર્ણ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે.
જો પાર્ટી છે, પાર્ટી છ છ ટર્મથી મને ઉમેદવાર બનાવ્યો છે ભરૂચ લોકસભા માટે. હવે પાર્ટીની જેવી ઈચ્છા, પણ એટલું બધું અમારું નેટવર્ક છે ભરૂચ લોકસભા વિસ્તારની અંદર, સંગઠન ને સરકારનું, એ ગમે તેટલો સામે તમારે બંદે આવશે કે માથા ફરેલ માણસ આવશે કે ગમે તેવા ગુંડાઓ સામે ઉતારશે કોંગ્રેસવાળા કે આપવાળા, પણ એની સામે અમારા લોકો ટક્કર લે એ રીતના અમારી સંપૂર્ણ તૈયારી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.